શું થઈ ગયું છે તમને?
કંઈ નહીં, બસ એમ જ. અત્યાર સુધી મેં જેટલી છોકરીઓ જોઈ ક્યારે આવું નથી લાગ્યું, સિવાય આ છોકરીને છોડી. હું જ્યારે પણ આ છોકરીને મળું છું, મારા દિલના ધબકારા એકદમ વધી જાય છે, ખબર છે? અને જ્યારે એ પાસે આવે છે, મારું દિલ ખૂબ જોર જોરથી ધડકવા લાગે છે.
Oh my God, that's so sweet!
હા,
You are finally in love! ચલો જલ્દી બતાવો, છોકરી કોણ છે?
એ વાત એમ છે.
વેઇટ અ મિનિટ, મને જણાવ્યા વિના ઘણું બધું થઈ રહ્યું છે. એ નહીં ચાલે.
હા, ઓહ, અરે વાત તો સાંભળો તમે.
છોકરી તમને પસંદ છે તો શું થયું, મને પણ તો પસંદ આવી જોઈએ ને?
તમારી પસંદથી જ બધું થશે. તમે હા કહેશો ત્યારે જ હું હા કહીશ.
ત્યારે તો મારી અમુક કન્ડિશન છે. છોકરી બહુ જ સુંદર હોવી જોઈએ, એના વાળ પણ લાંબા હોવા જોઈએ, અને બીજી એક વાત, ફેમિલી બેકગ્રાઉન્ડ બહુ જ મહત્વનું છે.
શું? હમ. અચ્છા, ઠીક છે.
લગ્ન માટે આ બહુ જરૂરી છે. અને કરે છે શું?
ડોક્ટર છે.
ડોક્ટર? ઓફો બિટ્ટુ, ડોક્ટર. આમે એક ડોક્ટર તો હોવો જ જોઈએ, જો કોઈ બીમાર પડી જાય તો.
હા, હોવી જોઈએ.
બિટ્ટુ, તમને આટલો ફીવર છે, તમે જણાવ્યું નહીં. ચલો ચલો, ડોક્ટરની પાસે ચલો.
અરે, મને કોઈ ફીવર બીવર નથી.
ઓફો, અરે આપણી ડોક્ટર પાસે જવાનું છે.
હા, અચ્છા, ચાલ.
હા, ચલો. રિસેપ્શનમાં ડોક્ટરનું નામ બોલતા જ એની બધી ડિટેલ સામે આવી જશે. એનું નામ શું છે?
પૂછ્યું નથી.
હા, નામ જાણ્યા વિના જ પ્રેમ કરો છો? અરે કમસે કમ એ પેશન્ટનું નામ તો ખબર હશે ને?
નથી ખબર.
હા, અરે બીટુ, એને ગોતશું કેમ?
એ જ્યારે પાસે આવશે આ હાર્ટ ડિટેક્ટ કરી લેશે.
ઓ, તમારું હાર્ટ જીપીએસ ટ્રેકર છે કે શું? ચલો જઈને બધા રૂમમાં શોધીએ. ચલો.
ઓકે.
કઈ થયું શું?
નહીં, હજુ કંઈ નથી થયું. હા. ઓ.
આ કેવી રીતે ગોતશું એને? હા, ઓહ, ચાલો આગળ. હા
હા. હા,
હા, શું થયું બીટુ?
મારી વાળી અહીંયા જ ક્યાંક છે.
ધબકારા વધી રહ્યા છે.
હા હા.
ચલો શોધીએ એને. ચલો જલ્દી કરો, જલ્દી.
તમે
તમે અહીંયા કેવી રીતે?
પેશન્ટને તપાસી રહી છું અને તમે
તમને જોવા, મતલબ તમને જે બ્લડ આપ્યું હતું ને, એ પાછું લેવા આવ્યો છું.
બ્લડ પાછું જોઈએ છે તમને?
યસ. નો નો નો, મેં જે બ્લડ આપ્યું હતું એ કેમ કામ કરે છે બસ એ જ જાણવા આવ્યો હતો.
બ્લડ તો એનું કામ બહુ જ સારી રીતે કરે છે. હા, પ્લીઝ તમે બંને અંદર આવો ને.
હમ.
કેવી લાગી? સારી છે ને?
Bittu, she is perfect. મને તો બહુ જ ગમી.